નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 6 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો ગઈકાલ જેવી જ આવક જોવા મળી રહી છે. કાલે 25થી 27 પાલ આસપાસ દેખાઈ રહી હતા, આજે પણ એટલા જ પાલ દેખાઈ રહ્યા છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો કેવા રહીએ છે આજના રૂબરૂ તેને બજાર ભાવ જાણશી. 1421 રૂપિયાનો ભાવ છે, 1421 રૂપિયાનો, 1421 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટીમાં છે, 1421 રૂપિયાનો ભાવ છે. 1446 રૂપિયાનો ભાવ થયો છે. 1446 રૂપિયાનો ભાવ છે. તમે શકો છો આ ક્વોલિટી 1446 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી ક્વોલિટી છે. 1446 રૂપિયાનો ભાવ થયો છે. 1371 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1371 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી ક્વોલિટી છે. 1371 રૂપિયામાં ભાવ થયો છે. 1371 રૂપિયાનો ભાવ. આ ખેડૂત મિત્ર છે, તમે જો કયું ગામ? 1421 રૂપિયાનો ભાવ થઈ ગયેલો છે મિત્રો. 1421 રૂપિયામાં આ માલ વેચાણો છે. 1421 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો આનો.
16, 21, 26, 31, 36, 41, 13 ને 41 લખ રામમાં.
1341 રૂપિયાનો ભાવ છે આ માલનો. 2 નંબર માલ છે, 1341 રૂપિયામાં વેચાણો છે. 2 નંબર માલ છે, 1341 રૂપિયાના ભાવ થયેલા છે. 1401 રૂપિયાનો ભાવ છે. ગુરુ કૃપા દલાલ છે, ગુરુ કૃપા.
લખ રામામાં 14 1માં.
1401 રૂપિયાનો ભાવ છે આ માલના. 1401 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. 1401 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે.
1371 રૂપિયાનો ભાવ છે. 1371 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જોઈ શકો, 1371 રૂપિયામાં વેચાણી છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર તો સેમ જોવા મળી રહ્યું છે. મિત્રો, ઊંચા ક્વોલિટી માલમાં 5એક રૂપિયા બજાર, ખાલી 5થી 7-8 રૂપિયા બજાર ઊંચા માલમાં ટાઈટ જોવા મળી રહ્યું છે. બાકી બજાર તો સેમ કાલ જેવું જ જોવા મળી રહ્યું છે. મિત્રો, હા મિત્રો, માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.